રાજ્યભરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ગાંધીનગરમાં યોગ શિબિર યોજાઈ હતી. આ અવસરે યુવા સાંસ્કૃતિક મંત્રી હર્ષ સંઘવી અને યોગ બોર્ડના ચેરમેન સહિતના લોકો હાજર રહ્યા હતા. તો આ અવસરે હર્ષ સંઘવીએ કહ્યું હતું કે પંચોતેર કેમ્પ થકી સાત હજાર પાંચસો લોકોને નિરોગી બનાવવામાં આવશે. રાજ્યના દસ લાખ લોકોને મેદસ્વીતા મુક્ત બનાવવાનો પણ સરકારનું લક્ષ્ય છે.
આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મોદીજીને સૌથી પ્રિય સબ્જેક્ટ એટલે કે સ્વાસ્થ્ય, ફિટ ઇન્ડિયા, એમનો એક સંકલ્પ કે મેદસ્વીતા મુક્ત ભારત બનાવવાનો, અને એ મેદસ્વીતા મુક્ત ગુજરાતના સંકલ્પને સાકાર કરવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સત્તર સપ્ટેમ્બરથી સત્તર ઓક્ટોબર સુધી મેદસ્વીતા મુક્ત કેમ્પ, આયુર્વેદ, આહાર, આ બધા જ વિષયોને લઈને આવનારા એક મહિનામાં પંચોતેરથી વધારે કેમ્પો ગુજરાતમાં આયોજન કરવામાં આવશે.